સમાચારોમાં આગળ વાત કરીએ આપણે તો લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે એમના મત વિસ્તારમાં પડી રહેલા ભારેથી અતિભારે વરસાદ અને વાવાઝોડાના કારણે ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોમાં જે વ્યાપક નુકસાન થયેલું છે, જે અંગે સાંસદે ત્વરિત રાહત પેકેજ જાહેર કરવા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરી છે. સાંસદ ધવલભાઈ પટેલે મુખ્યમંત્રીને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારના સુરવાડા ગામમાં ભારે પવનથી અંદાજે પચાસ જેટલા જે ઘરો છે તેના છાપરા ઉડી ગયા છે. માછીમારોની દરિયાકાંઠે લગાડેલી જે આઠથી દસ બોટ હતી તે પણ તૂટી ગઈ છે. તોફાની પવનના કારણે છ નાગરિકોને નાની મોટી ઈજાઓ થઈ છે તથા અનેક ઝાડ ધારાશાયી પણ થયા છે. ત્યારે ગઈકાલે સુરવાડા ગામની મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી વલસાડ પણ એમની સાથે હાજર રહ્યા હતા. ત્યારે વાંસદા તાલુકાના સિનદઈ ગામમાં ઘણા પરિવારો ઘર વિહોણા થયા છે અને આશરે બસો પચાસ જેટલા ઘરોને ભારે નુકસાન થવા પામ્યું છે અને આ સાથે જ અસંખ્ય ઝાડ ધારાશાયી થયા છે તથા ખેતીમાં પણ ડાંગર અને બાગાયતી પાકને અતિ ભારે નુકસાન થયું છે. ત્યારે ચીખલી તાલુકાના અનેક ગામોમાં પણ ભારે નુકસાન થયું છે. કપરાડા તાલુકામાં પણ વરસાદના કારણે કોઝવે જે છે તે પાણીમાં ગરકાવ થયો છે, જેના પરિણામે ખેડૂતોને ખેતરમાં ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ધરમપુર તાલુકામાં પણ કોઝવે ડૂબવાના કારણે જે પશુપાલકો છે તે લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આંતરરાળ અંતરિયાળ જે વિસ્તારો છે તેમાં અવર જવર પર ગંભીર અસર થઈ છે. ત્યારે હાલ વહીવટી તંત્ર દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને તથા પ્રજાજનો છે તે લોકોના જીવનને રાબેતા મુજબ સામાન્ય બનાવવા માટે પ્રયત્નશીલ છે. પરંતુ હાલની પરિસ્થિતિને ધ્યાને રાખી અને વિનંતી છે કે વલસાડ લોકસભા મત વિસ્તારમાં અતિભારે વરસાદ અને વાવાઝોડાથી થયેલા જે નુકસાન છે તેના પગલે તાત્કાલિક યોગ્ય રાહત પેકેજ જાહેર કરી આપો અને જેથી અસરગ્રસ્ત પરિવારોને સમયસર સહાય મળી શકે.
જી, સૌને નમસ્કાર. જે પરમ દિવસે અતિ ભારે વરસાદ અને તોફાનના કારણે દક્ષિણ ગુજરાતમાં તબાહી મચી હતી અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લામાં દરિયાકાંઠાના ગામો, સાથે જ અમારા નવસારી જિલ્લામાં ચીખલી અને વાંસદા, ડાંગ અને સાથે સાથે ધરમપુર અને કપરાડામાં પણ નુકસાન પહોંચ્યું છે. અમારા વલસાડ જિલ્લામાં જે અમારા દરિયાકાંઠાના ગામો છે, નાના સુરવાડા, મોટા સુરવાડા, એમાં મોટા પાયે ઘરોમાં નુકસાન થયું છે. એની સાથે સાથે જે અમારા માછીમારોની બોટ છે એમાં પણ નુકસાન પહોંચ્યું છે. એની સાથે જ અમારા વાંસદાના સિંધાઈ ખાતે અઢીસોથી ત્રણસો ઘરમાં મોટા પાયે નુકસાન થઈ ગયું છે. ઘરો તૂટવાની ઘટના બની છે, પૂરેપૂરી રીતે છાપરા પણ ઉડી ગયા છે. એની સાથે સાથે એમના પશુઓને પણ નુકસાન પહોંચ્યું છે અને એમનું જે ડાંગર પાક અને બીજા પાકો છે એમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. અને એના માટે કાલે હું પોતે સ્થળ પર બધી જગ્યાએ નિરીક્ષણ કર્યું છે, લોકોને મળ્યું છે ને શું સ્થિતિ છે એ મેં નજીકથી જાણવાનો પ્રયાસ કર્યો છે.
અમારું તંત્ર પણ સાથે હતું અને તંત્ર પણ રાહતની કામગીરી પણ કરે છે અને સાથે સાથે સર્વેની કામગીરી પણ પૂરી રીતે ચાલી રહી છે. અને હંમેશા અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પૂરા ગુજરાતમાં સારામાં સારી કામગીરી કરી છે. જ્યારે જ્યારે આવી કોઈ આપદા આવે છે ત્યારે ત્યારે એમણે મદદ કરી છે. તો પાછી અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને હું વિનંતી કરવા માંગુ છું, લેટર મારફતે બી હું એમને વિનંતી કરી છે, સાથે સાથે એમના ઓફિસમાં ટેલિફોનિક ચર્ચા પણ કરી છે કે જે આ મોટી આ તબાહી મચી છે, હોનારત જે અમારા દક્ષિણ ગુજરાતની અંદર થઈ છે, એમાં વિશેષ કરીને આપણા તંત્ર સાથે સંકલન કરીને જલ્દીથી જલ્દી જે સર્વેની કામગીરી થઈ એને માટે એક પેકેજની ઘોષણા કરવામાં આવે. જે અમારા કૃષિનો પાકનું પણ નુકસાન થયું છે એમાં પણ જલ્દીથી જલ્દી સરકારના માધ્યમથી એમને ભરપાઈ કરવામાં આવે, તાકી જે અમારા લોકોને જે આમાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.